નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે એક કિડની એપિસોડ બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં અમે તમને લોકોને એ જણાવીશું કે ભાઈ Kidney transplant ખરેખર કરવી જોઈએ કે ના કરવી જોઈએ, કે પછી ડાયાલિસિસથી જ કામ ચલાવવું જોઈએ, અને તમારા ઘરમાં જે પણ ડોનેટ હોય, ડોનર હોય, તે એમને ખરેખર ભાઈ કિડની ડોનેટ કરવી જોઈએ કે ના કરવી જોઈએ. આવા બધા ઘણા બધા લોકોને સવાલ થતા હોય છે કે જેમને કિડનીનો પ્રોબ્લેમ હોય છે. તો આજે આપણે એ સવાલોનો તમને આ વિડીયોમાં જવાબ ભરવાનો છે. એટલે મિત્રો, આ વિડીયો જો કે કોઈ પણની Kidney fail થઈ હોય, તમારા મિત્રો હોય, તમારા ફેમિલી સગા સંબંધીમાં કોઈને પણ આવો પ્રોબ્લેમ હોય તો તમને તો તમે એ મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો. જો કે મારું ભાઈ Kidney transplant થયેલું છે સોળ અગિયાર બે હજાર બાવીસના રોજ.
બાવીસ. હમ
જો કે મારી કિડની ભાઈ મને કિડની મારા ફાધરે આપેલી છે. તો આપણે મારા પપ્પાને પૂછીએ કે ભાઈ કઈ રીતનું શું શું હોય છે, બરાબર, તકલીફો શું શું પડતી હોય છે ડોનરને.
હમ
જો કે મારું તો હું બધા રેગ્યુલર વિડીયોમાં કહેતો જ રહીશ, પણ મારા પિતાને પૂછીએ આપણે.
હમ બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
જય.
પ્રિય દર્શકો, પ્રિય મિત્રોને મારા જય માતાજી, બરાબર, અને પ્રણામ પણ ખરા.
હમ હમ
જે વખતના કોઈ પણના ઘરમાં જ્યારે દુઃખ આવે ત્યારે કિડની પોતાના પતિ, પિતા, પુત્ર કે ચાહે પત્ની હોય કે બેન હોય, એની ફેલ થઈ હોય, બરાબર, તો ગભરાવાની જરા પણ જરૂર નથી.
હમ
જો પરિવારને તમારે પોતાના પરિવારને સાચવવો હોય અથવા પોતાના પરિવારને મજબૂત બનાવવો હોય તો પોતાનું મનોબળ પહેલાં મજબૂત કરવું પડશે કે ભાઈ ઘરનું જ જો બ્લડ આવતું હોય, એ ગ્રુપ બે ગ્રુપ જો તમારું સેટ થતું હોય અને જો તમે તમારા બાળકને, પત્નીને, પિતાને, પુત્રને અથવા પત્ની તમારી બહેનની કિડની આપવામાં સહેજ પણ સંકોચ કરતા નહીં. મેં અમારા ઘરમાં જેટલા દુઃખ આવે ત્યારે મને બહુ મોટું મહાન દુઃખ લાગતું હતું, પણ એક એકબીજાના માર્ગદર્શન હેઠળ એવું જાણવા મળતું કે ભાઈ કિડની તમે આપો તો ખરા, પછી આગળ જોઈ જશે. એટલે મિત્રો, પરિવાર, સમાજ અને આ બધું જોડે રહી અને અમને બહુ હેલ્પ કરી અને એકના અમને પ્રોત્સાહિત કરીને અમને એટલા બધા ઉત્સાહમાં લાવ્યા કે તમે જરા પણ ચિંતા ના કરો અને તમે કિડની આપવા માટે તૈયાર થાઓ. એ સમયે અમે કિડની આપવા, અમે મારા ભાવિકની કિડની આપવા માટે અમારા રિપોર્ટ થયા. રિપોર્ટ થતો બંને મેચ થતો. સોળ અગિયાર બે હજાર બાવીસના દિવસે અમદાવાદ કિડની ટ્રાન્સપોર્ટમાં અમારું કિડની ટ્રાન્સપોર્ટ થયેલું. અત્યારે હું કમ્પ્લીટ છું, દૂધ કાઢું છું, વીસ લીટર દૂધ એક ટંકનું હું ખેંચું છું, પોતે ખેતરમાં કામ કરું છું, સાબુદાણાનો કોથળો આખો ઊંચો કરી લઉં છું, કોઈ ટેન્શન નહીં. પોતાના પુત્રને અને પોતાના પરિવારને બચાવવા માટે કિડની આપવા માટે સહેજ પણ ગભરાતા નહીં. આપજો, અપાવશો અને બીજાને માર્ગદર્શન પણ આપજો અને હેલ્પ પણ કરશો, બરાબર. પ્રિય મિત્રો, દુઃખ તો દરેકને આવે છે, પણ દુઃખ સહન કરવાની શક્તિ પણ માલિક જ આપે છે અને હીરો પણ માલિક જ બનાવે છે કે આ વ્યક્તિ જ આ કરી શકે એવું છે, એટલા માટે એના ઘરની અંદર આ દુઃખ આવતું હોય છે, બરાબર. અને ડૉક્ટરો ભગવાન છે, ડૉક્ટર સાયન્સમાં તમે જઈ શકો છો, બરાબર. બીજું જે કોઈ કરતા હોય એના પાસે કરજો, પણ એને વળગી ના રહેતા, નહીં તો જિંદગી બગાડીને બેસી જશો, બરાબર. એટલે પ્રિય મિત્રો, બધું જ કામ થાય છે, બરાબર. અને કામ કરવા માટે પણ હિંમત પણ જોઈએ. જો અમે આપી છે આપી છે એમ બરાબર એવું ના કરવાનું. મેં હતું તો આપ્યું, ભગવાને બે આપ્યા તો એક આપ્યું છે એમ સમજવાનું, એ પણ એમ આપણા પોતાના પરિવારને આપ્યું છે, બરાબર. એટલે કોઈ ગભરાશો નહીં, કોઈના ઘરમાં દુઃખ આવે તો સહેજ પણ ગભરાતા નહીં, ટ્રાન્સપોર્ટ કરજો, કરાવજો અને જિંદગી બચાવજો.
બરાબર.
બરાબર. તે દવા કોઈ લેવાની પણ તમારે ડોનરને?
ડોનરને પહેલાં તમારે ડોનરને તો લઈ જાય અને કિડનીના જે મેચ થઈ જાય, મેચ થઈ જાય પછી જે દિવસ ઓપરેશન હોય એના પછી ત્રણ દિવસ કે પાંચ દિવસ કિડની ટ્રાન્સપોર્ટની અંદર આપણને અમદાવાદ રોકવામાં આવતા હોય છે. પાંચ દિવસ પર રજા આપી દઈશે. રજા આપ્યા પછી ત્રણ મહિના સુધી સતત કામ ના કરવાનું, એટલે કામે રહું છું બિલકુલ નહીં કરવાનું. પોતાનું પોતાના શરીર પર જાય ડિમાન્ડ અને પોતાના મગજ ઉપર જાય, પોતાની હિંમત હોય તો હું તો તરત જ ઊભો થઈ ગયો હતો. મને તો લાગતું જ નતું કે મેં કંઈક આપ્યું છે એવું, આજે પણ લાગતું નથી. એટલે પોતાના અંદરનું તમારું ફિલ્ડ છે, અંદરનું હૃદય છે મજબૂત બનાવે કે મેં કંઈક હતું, કંઈક આપ્યું છે, મારા ઘર માટે આપ્યું છે, બરાબર. અને એ ઘર માટે આપ્યું છે તો મારે તૈયાર થવું પડશે, મારું ઘર તો બચાવવું પડશે ને, કારણ કે ઘરમાં બધા જો આપણે એવા થઈ જઈશું તો કાર્ય કોણ કરશે? એટલે પોતાની હિંમત તમારે પેલી હોવી જોઈએ કમ્પ્લીટ. તમારી હિંમત હશે સો ટકા તમે બેરું પાર થઈ જશે, બરાબર. એવા અમારા આશીર્વાદ અને માતાજીના આશીર્વાદ તમારી જોડે રહેશે.
અને Kidney transplant થાય, બરોબર, તો કોઈ તકલીફ પડે ખરી તમને જાય જે દિવસ ઓપરેશન કરાવ્યું એના પછી?
હમ ઓપરેશન કરતાના આપણને ત્યાં અંદર લઈ ગયા પછી એ લોકો ઓપરેશનની વ્યવસ્થા શરૂ થયા પછી આપણને કોઈ કંઈ ખબર પડતી નથી કે શું કાઢ્યું, શું કર્યું, શું નહીં. એના પાસે કદાચ થોડું ઘણું બુખાર એટલે તાવ આવે, તાવ કદાચ ઇનકેસ આવે, બાકી ડૉક્ટરો એટલા બધા ઉપર હોય છે ને કે તાવનું પણ આવવા દેતા નથી. વ્યક્તિને સહેજ પણ જરા પણ જે દર્દી હોય એ દર્દીને સહેજ પણ વાંચવા દેતા નથી. એટલે કોઈ પણ વ્યક્તિને ગભરાવું જ નહીં જરાય.
હમ અને Kidney transplant થઈ જાય તો એના પછી જમવામાં કોઈ તમારે છે એવું?
હમ જમવામાં કોઈ તકલીફ નહીં, કિડની ડોનરને કોઈ તકલીફ નહીં, કોઈ પણ વસ્તુ ખાઈ શકે, કોઈ પણ મહેનત કરી શકે, પાણી પણ કોઈ પણ પીવાનું એવું નહીં કે નિસંદિત પાણી, આજે જે પાણી પીવે પીવાનું, કોઈ કોઈ ટેન્શન નહીં.
હમ
હું બધું જ પાણી પીવું, નળની પીવું, ગટરની પીવું, જે કહો બધું પી લ્યું. આ આપણે પોતાની હિંમત અને પોતાનો વિશ્વાસ માલિક જોડે.
હમ પોતાના મન ઉપર છે બધું.
હા, મન ઉપર છે બધું. જો મેં કીધું ને વારંવાર પચાસ માણસ બે ગાય અને મેં ફફડાટ ના મી કિડની એવું આવું જ ના જોઈએ. કોઈ પણ ગાય બે આવી ગયો, બે ઊભી થઈ, કોઈ બોલાવવા ઊભા કરવા માટે તો ના પેલું બે એનું પૂછ હું શું કરું છું તાર હાલે, એવો મનમાં ગણતો જ નથી કે આ મારા આ એક મનમાંથી સંશય છે ને એ જ વ્યક્તિને મારી નાખતો હોય છે.
હમ બરાબર.
સંશય જરાય પણ મગજમાં હોવો જોઈએ નહીં.
હમ
જે કોઈ કાર્ય કર્યું કુદરતે કરાવ્યું છે અને કુદરત દ્વારા જ થઈ રહ્યું છે એટલું સમજવાનું બસ.
બરાબર.
હમ હા, આયુષ્માન વિજય ભવ, સદાય સુખી રહો.
thank you પપ્પા, તમારો ખૂબ ખૂબ આભાર.
પ્રિય દર્શકો, કોઈ પણ વ્યક્તિને જે આય દુખાવે માં તમારી જોડે રહેશે અને તમારું કાર્ય પૂર્ણ થઈ જશે, સહેજ પણ ગભરાતા નહીં, બરાબર.
જે આપણા હમ
અને કદાચ કોઈને આવું હોય અમને જણાવજો, અમારી બનતી અમે હેલ્પ કરીશું, બરાબર.
હા, એક બીજી વાત કહેવાની આપણે બાકી રહી ગઈ કે અમે કોઈને આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તો એના માટે તમારે શું કહેવું છે, મતલબ કે ભાઈ કઈ રીતે તમારો કોઈ ફાળો ભેગો કરવો પડે, એના માટે તમારે શું કહેવું થાય છે?
હમ હા, અમારે કોઈપણ વ્યક્તિને કિડની ટ્રાન્સપોર્ટ કરવાનું હોય, બરાબર, પીએમવાય યોજનાનું કાર્ડ તો હોય જ છે, એ કાર્ડથી આપણું ટ્રાન્સપોર્ટ થઈ શકે છે, એ બરાબર છે. પણ એ તો સિર્ફ ઓપરેશન પૂરતી જ વાત હોય છે. પણ જવા આવવાનું ભારું અને ઘર ચલાવવા માટે ઘરમાં વ્યક્તિ બેસી જાય પછી ઘરની અંદર પરિસ્થિતિ ખરાબ આવતી હોય છે, એ સમયે આપણે શું કરવું જોઈએ? તો આપણે સોશિયલ મીડિયા અત્યારે હાલ એટલું બધું કામ કરે છે કે કે એની અંદર તમે કોઈ બીજા વ્યક્તિની વાત કરો અને સ્ટેટસ મૂકીને મૂકો આપણી હકીકત, તો લોકો ફૂલની તો ફૂલની પોખડી નાખી અને તમારી અંદર તમને બનતી એટલી મદદ કરશે, બરાબર?
Social media. બરાબર બરાબર.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
જય. તો મિત્રો, તમે જોયું મારા પપ્પાએ જેમ વાત કરી, એક મોટિવેટ કર્યો, મેં મોટિવેટ કરવા માટે આ વિડીયો બનાવ્યું છે કે જો કોઈ પણ ભાઈ Kidney fail થઈ હોય અને કિડનીનો પ્રોબ્લેમ આવ્યો હોય તો એ મિત્રોને આ વિડીયો તમે જરૂરથી શેર કરજો, કારણ કે આ વિડીયોના માધ્યમથી એ વ્યક્તિ ઘણો બધો મોટિવેટ થવાનો છે. અને Kidney transplant એકદમ ઇઝી છે ભાઈ, કઈ મોટી વાત નથી. જો સુધી તમને ખબર ના હોય ત્યાં સુધી તમારા માટે બહુ મોટી વાત છે, પણ જ્યારે થઈ જાય ત્યારે તો પછી એકદમ ઇઝી, પહેલાં જેવી તમે લાઈફ જીવી શકો છો. Kidney donor હોય અથવા તો કિડની ટ્રાન્સપ્લાન્ટનો જે પેશન્ટ હોય, પેશન્ટ તો જો કે હું શું તમે મને જોઈ શકો છો, વિડીયો બનાવું છું, એન્જોય કરું છું, ફરું છું, બરાબર.
ડોનર હું છું,
અને ડોનર મારા પપ્પા છે.
ડોનર હું પોતે. મારે ત્રેપન વર્ષની આવી, ત્રેપન વર્ષની મારી ઉંમર છે, ભાવિકની પચીસ વર્ષની ઉંમર છે, બરાબર?
હમ
અમારે ટ્રાન્સપોર્ટ કર્યું તો એકના મારી બાવન હતી, બરાબર? એટલે ઉંમરની ધ્યાનમાં અને ઘરનું છે ને, આપણે એક તમને દાખલો આલું કે ભાઈ આપણે કોઈ પણ જગ્યાએ જો અજાણા ગામમાં જ્યાં હોય, બરાબર, અજાણા ગામમાં મિત્ર હોય એના ઘેર જ્યાં હોય અને સૂઈ રહ્યા હોય તો આખા ઘરના ઘરમાં પેલા શું વિચાર કરે ખબર છે કે પારકો માણસ એને બહાર સૂઈ રહ્યો કદાચ એનો કેવો વ્યક્તિ હશે, તો જ્યારે એમાં રહીને પણ જોવું, કઈ રીતના જોવું કે જાગે છે કે ઊંઘ છે, એના વિચારોમાં શું ફરતું હશે, બહારથી વ્યક્તિ કેવું છે.
હમ હમ
એમ આપણું અંગ છે ને, પોતાનું અંગ, એ પોતાનું ઘરનું અંગ પોતાના ઘરના અંગની અંદર જાય ને તો એ કદી બારીમાં ડોક્યું કરે નહીં, એ સેટ થઈ જાય.
નહીં.
એટલા માટે ડૉક્ટર એમ કે જેટલું બને ત્યાં સુધી તમારા પરિવારનું તમારા અંગ તમારા જ ઘરનું મળી જાય તો એ સો સો ટકા અંદર સેટ થાય.
હમ
જો આપણા મહેમાન આપણા ઘરે આપણા વેવાય હોય તો આપણે ઘરમાં હુવાડી દઈએ, પણ જો પારકો અજાણ્યો માણસ હોય તો આપણે બહાર હુવાડીએ. એમ કિડની બહારની હોય તો એ આપણને અવિશ્વાસ રહે કે બહારની કિડની કેવી હશે, કેવી વ્યસની હશે, અથવા તો વ્યસનવાળો વ્યક્તિ હશે, કેવું હશે કેવું નહીં, એટલે આપણે એના પર વિશ્વાસ પડે નહીં.
હમ હમ
અને આ કિડની વસ્તુ એવું છે કે જે આપણે વેવાય આપણે વેવાય ઘરમાં હુવાડીએ છીએ, એમ આપણા પોતાના પુત્રનું કે પત્નીનું કે આ તે બેનની કિડની હોય અને આપણે પોતાની અંદર આવે તો એ અંગ પોતાનું ઘરનું, આપણે નહીં કહેતા કે ભાઈ અંગ અંગ એટલે કેવું ઘરનું, એટલે એ વિશ્વાસ કહેવાય. એટલે તમારે પેલો વિશ્વાસ એ પેલો આવી જાય કે મારા મમ્મીનું છે, મારા પપ્પાનું છે, ગમે તેનું છે, હું સો ટકા જીવી જઈશ અને સો ટકા મારું કામ થઈ જશે, એનું સો ટકા કામ થઈ જાય છે.
હમ હમ જાય.
અને બહારની કિડનીમાં ગમે તે સંશય રહે કે કેવી, અને ખરેખર વાત સાચી છે કે બહારનો વ્યક્તિ કેવું હોય, એનું બ્લડ કેવું હોય, કેવો ખોરાક હોય, શું હોય આપણને ખબર હોય નહીં, બરાબર?
હમ હમ એમાં ડૉક્ટરો પણ કહી દેતા હોય છે, કહેતા હોય છે ભાઈ.
અને ડૉક્ટરો પણ કહેતા હોય છે, બરાબર? એટલે જેટલું બને તેટલું ઘરનું જ ફેમિલીનું થાય તો સો ટકા સક્સેસ જવાય છે.
હમ તો સારું. હમ
અમે જયા છીએ, તમે રૂબરૂમાં ઊભા છીએ, બરાબર?
હમ
અમારા નંબર ઉપર તમે જ્યારે અડધી રાતે કોલ કરશો તો પણ અમે તમને જે બને એ અમારી હેલ્પ અને માર્ગદર્શન તમને આપીશું, બરાબર?
હમ જેને પણ એવું લાગે તો કમેન્ટ કરીને જણાવી દેજો, તમે પૂરેપૂરી હેલ્પફુલ થઈશું.
હમ કરીશું.
તો મિત્રો, વિડીયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઇક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.